મેં જો દેવાંશી બેન ને કેક કપાવી છે તારે.
Happy birthday to you, Devanshi.
મારે લાડકવાઈ દીકુ છે બાપા, મારું છોકરું છે. ચાલો તારે આપણી ભાજી જો મસ્ત મસ્તી મજાની થઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ. તમારા મમ્મીએ બનાવી છે ભાજી, બનાવી છે ને મસ્તીની. તો જો આમાં દેવાંશી બેન હાટુ ચોકલેટ લઈને આવ્યો. કાં દેવાંશી? હા.
તો જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો નવા બ્લોગ વિડીયો સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે ફરી વખત બ્લોગ લઈને આવી ગયા છીએ. અને અમારો જો દેવાંશી બેનનો આજ birthday છે. આજે આપણે એને birthday ઉપર આજે આપણે હનુમાન દાદાના મંદિરે આપણે દર્શન કરવા આવ્યા છે, કારણ કે આપણે હનુમાન દાદા પહેલા, એટલે બધા એને જય શ્રી રામ. એમાં જો દેવાંશી બેન ફર્સ્ટ ક્લાસ આપણે મંદિરે આવી ગયા છે, એમાં બધા દર્શન કરવા તમને દેખાડવી. દેવાંશી બેન જો ઊભા રહી ગયા છે.
હા, દર્શન કરવા આવ્યા છે. હમણાં જાવી કા દર્શન કરવા દીધું ગયા છે તે હમણાં દર્શન કરીને નીકળ્યા પછી
ફરી વખત તમને હનુમાન દાદાનું મંદિર દેખાડો ફર્સ્ટ ક્લાસ સરસ મજાનું, કારણ કે આપણે જો હનુમાન દાદાનું મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ.
લાવો. જે જે કેટલો હનુમાન દાદાના દીધું.
એમાં દેવાંશી બેન ને જો હનુમાન દાદા પગે લાગે છે કે હનુમાન દાદા. દેવાંશી બેન કેવો મસ્ત મજાના દર્શન કરે.
આજે એનો birthday છે, હનુમાન દાદા દર્શન કરે છે. આજે એનો birthday છે તો એ કે હનુમાન દાદા દર્શન કરવા જવું છે, તો હનુમાન દાદા દર્શન કરવા લાવ્યા છે.
હા, જો મસ્ત મજાનું હનુમાન દાદાનું મંદિર છે. ને આપણે જો આ રીતનું મંદિર છે, તમે પણ દર્શન કરી લો, સરસ મજાનું.
એ મોટી મસ્ત કા પેલા કેવું હતું કા લીમડે બેઠા હતા.
પેલા જૂનું મંદિર, હા પેલા જૂનું મંદિર હતું ને લીમડા હેઠે બેઠા હતા. તો આ રીતનું મંદિર છે,
સારું બનાવી
સરસ મજાનું. કારણ કે આ મંદિર અવારનવાર તમને દર્શન કરાવી છે ને, તો ભાઈ આ રીતનું મંદિર છે હનુમાન દાદાનું. અમારે દેવાંશી બેન બાળ મંદિર મૂકવા જવાના છે, કારણ કે આજ birthday છે તો અમને મૂકવા આવો, તો અમે તો એના birthday છે એટલે એના બાળ મંદિર અમે બે મૂકવા જઈએ છીએ. હાલો તો
આજ કે મમ્મી તું હાલ મૂકવા, મેં હાલ તાર હું આવું.
ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી.
અમે જો ફર્સ્ટ ક્લાસ મજાના હનુમાન દાદાના દર્શન કરી લીધા છે, તો હવે અમે દીદુને કુલ મૂકી આવી તારે.
જવું છે ને દેવાંશી બેન? ચાલો વિડીયોની અંદર કન્ટિન્યુ બને રહો. અમે દેવાંશી બેન બાળ મંદિરે મૂકી આવી.
હા, જો અમે દેવાંશીને કુલે મૂકીને વહી આવ્યા છીએ તારે. હાલો અમે ઘરે જાવી તારે. ત્યારે હાલો અમે ઘરે જઈ. કારખાને જાઓ, જાઓ તમે કારખાને, અમારે નળ આવશે, પાણી ભરવાનું છે, કામ પડ્યું છે અમારે.
એ કે ટાટા જાઓ કારખાને. તો હાલો આપણે હવે કારખાને જઈ તો વિડીયોની અંદર કન્ટિન્યુ બને રહીયો. બપોર મળશે પાછા. હવે આપણે તો ફર્સ્ટ ક્લાસ કારખાનાથી ઘરે આવી ગયા અને દેવાંશી બેન કે મને બાળ મંદિરેથી ગિફ્ટ આપ્યું છે, તો આપણે એને ગિફ્ટ શું છે એ જોઈએ.
પપ્પા.
હવ.
બેના દેવ આપે.
હે? શું આપ્યું?
હા.
દેખાશે ખરી મને? ઓહો,
ડબ્બો આપ્યો દીધો ને હો birthday નો.
શું આપ્યું?
ડબ્બો.
દેવાંશી, હું તારી હાટુ કઈક મસ્ત વસ્તુ લાવ્યો છું.
જો અમારા દેવાંશી બેન હાટે એના પપ્પા ચોકલેટ લાવ્યા છે, એ કે લાઈન કારખાને થી ને છૂટો તો કે હું લેતો જાવ કે. તો જો આમાં દેવાંશી બેન હાટુ ચોકલેટ લઈને આવ્યો. કા દેવાંશી?
હા.
ચોકલેટ લઈને આવ્યા છે.
મેં તો ઘરે જઈએ તો આપણે ચોકલેટો લેતા જઈએ, અડધી અત્યારે લેતા જઈએ ને અડધી પછી સાંજે જઈએ ત્યારે લેતા જઈશું. એટલે દેવાંશી બેન ખાય ને.
હાજે લાવવાની.
હા.
હે દેવાંશી?
હા.
birthday છે એનો.
અત્યારે birthday હતો.
<laughs> આજે birthday ને તારે birthday મારો એમ કે છે.
તો હેપી
અત્યારે બધા નિરાજે છે તારે દાંતો ખાધા પછી.
હા,
હા હા, દીપાજી.
ગિફ્ટ આપી પછી.
હા.
હે
દેવાંશી બેન happy birthday.
Thank you પપ્પા.
બધાને તો ચોકલેટો તો દઈ દેવે.
આલો ચોકલેટ. મારા બધા ચોકલેટ.
હા લે, બધા માટે જોવે છે ને બધા માટે.
હા. હા.
તો ભાઈ અમારા દેવાંશી બેન બધાને બર્થડે ની ચોકલેટો આપે છે, લઈ લો. હા, તો લાવો જ ખરી.
હા.
હા, આ બધી જોવે નાખ દેવાની છે.
હા.
હા, એટલી ચોકલેટો નહીં થાય, બધા જોવે છે એની હાથે.
બેજી, અરે બેજી.
હા લે, આ બધી આપી દઉં, બધી ચોકલેટો આપી દઉં. આ બધી આપણા વિડીયો જોશે, બધી ચોકલેટો આપી દઉં.
હા.
વાહ ભાઈ વાહ. આમાં તો દેવાંશી બેન બધાને ચોકલેટ આપી લેવી.
આ મારા birthday chocolate. Happy birthday. Thank you. મારી દીદીએ ચોકલેટ આપી છે, જો આજે એનો birthday છે એટલે.
મેં જો દેવાંશી બેન ને કેક કપાવી છે તારે. આમ હા.
Birthday to you Devanshi.
Happy birthday Devanshi.
Happy birthday to you Devanshi.
હાલો બધાને ખવડાવી દે. મને દેવાંશી કેક મસ્ત છે. આ દેવાંશી બેન ના છે બર્થડે બાપા. આ અરે ભાઈ
ખવડાય.
બે આ
Happy birthday Devanshi.
Thank you.
Happy birthday Devanshi.
Thank you.
Happy birthday Devanshi.
Thank you. Happy birthday Devanshi. Thank you.
તમારે દેવાંશી બેન કેક કપાઈ ગઈ છે, કારણ કે આપણે કેક મોટી કઈ લાવવાનો હતા. અમારા દેવાંશી બેન કહેતા હતા આપણે મસ્ત મજાની નાની કેક લાવ્યા હતા એક, હાવ નાનામાં નાની, તે આપણે એની ઈચ્છા પૂરી કરી દીધી.
મારે લાડકવાઈ દીકું છે બાપા, મારું છોકરું છે લાડુ લાડુ વાળું કા લાડકવાઈ છે. વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આપણે તો મસ્ત મજાની આપણે તો કેક તો કાપી નાખી, કારણ કે મજા આવી. અમારા દેવાંશી બેન નો ફોન આવ્યો હતો કે પપ્પા ચોકલેટો કેક લેતા આવજે. મેં ફરી વખત ચોકલેટો નથી લઈ જાય, પણ મેં તો કેકની એની ઈચ્છા હતી તે આપણે નાની એવી કેક લાવ્યા, કારણ કે મોટી કેક તો આપણે લાવવાની જ નથી, કારણ કે વાતાવરણના હિસાબે આમથી આપણે મને જ ન મજા આવે કેક ને એવું, કારણ કે ઘેરે મસ્ત મજાનો પ્રોગ્રામ કરી નાખવાનો હોય, એમની બનાવી નાખવાનો હોય, એ રીતની મજા આવે આપણને. કેક આપણને તો મજા જ ન આવે. હવે દેવાંશીબેન નો ફોન આવ્યો હતો કે
આ કે પપ્પાને ફોન કરી દે કે આપણે કેક કે મગાવી, તો મેં કીધું લેતા આવજો નાની કેક. મેં કીધું તો આપણે જો કેક કાપી નાખી છે, કાપીને જો બેહી ગયા છીએ. કા દેવાંશી બેન?
હા.
હા,
મસ્તી નથી ને કેક કેવી હતી? મસ્તી નથી કેક, મજા આવી.
હા. હા.
મસ્ત મજાની મેં જો દેવાંશી ની કેક કાપી નાખી અને birthday ઉજવી નાખ્યો છે તારે કા.
જમવાનું બાકી છે.
હા.
અને અમારે જમવાનું બાકી છે. આ જો મસ્ત મજાની મારા મમ્મી પાવભાજી બનાવે છે. પાવભાજી નો પ્રોગ્રામ રાખ્યો છે, તો મસ્તીની પાવભાજી બનાવે છે મારા મમ્મી.
પાવભાજી છે ને મસ્ત મજાની, અમારી મમ્મી છે ને મસ્ત મજાની પાવભાજી બનાવે, કારણ કે અમને એના હાથની પાવભાજી ભાવે.
હા, એના હાથની પાવભાજી ભાવે અમને. અમે એમ કે તમે પાવભાજી બનાવી દેજો. અમે બધી વસ્તુ લઈ આવ્યા હતા, તે પાવભાજી બનાવે છે. હા, હમણાં ખાવા બેસી જાય તારે પાવભાજી. ક્યાં દેવાની?
હા.
અને આપણી પાવભાજી જો ફર્સ્ટ ક્લાસ થાય છે, હમણાં તમને દેખાડવી.
હા, મારી પાવભાજી ફર્સ્ટ ક્લાસ થાય છે, અમે હમણાં તમને બતાવી.
હા, બધા પાવભાજી ખાવા.
અમારા દેવાંશી બેન નું આમંત્રણ છે, તો હાલો બધા યુટ્યુબ ફેમિલી પાવભાજી ખાવા. એ સરસ મજાની ભાજી બનાવી નાખી છે મારી મમ્મીએ. ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની ભાજી તૈયાર થઈ ગઈ છે.
ચાલો તારે આપણી ભાજી જો મસ્ત મસ્તી મજાની થઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ. તમારા મમ્મીએ બનાવી છે ભાજી, બનાવી છે ને મસ્તીની. હવે ભાણામાં નાખી દઈશું આપણે, દઈ દેવી બહાર. મારા મમ્મીની બહાર બેહે, એમને છે ને ભાણામાં બહાર દઈ દેવી. મારા પપ્પા હોય એટલે મારે ન બેહી, એટલે એને બહાર દઈ દેવી. અમારા પાવ છે જો અહીંયા સંભારો બનાવ્યો છે, હારે હારે ખાવા સંભારો બનાવ્યો છે. હવે બધાને ભાણામાં દઈ દેવી તારે. હાલો પાવભાજી ખાવા તારે.
આપણે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની પાવભાજી તો ભાણામાં નાખી દીધી છે ને મસ્ત મજાના પાવ આપણે તો લાવ્યા છે ને ભાજી આપણે તો ઘરે મસ્ત મજાની બનાવી નાખેલી છે.
અમારા દીદુબેન નો birthday હતો એટલે પાવભાજી નો પ્રોગ્રામ રાખી દીધો છે મેં.
તો જમવા મળ્યા છે અમારા દેવાંશી બેન ને યુગભાઈ બે.
કેવીક લાગી બેન? સારી સારી બની?
બહુ મસ્ત બન્યું હો.
એ મસ્ત બની ને ખામણો.
તો આ રીતના આપણા પાવભાજી તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે.
મારા બાઈ પાવભાજી ખાવા બેસી ગયા છે.
દીદુનો ને એનો જો દેવાંશી નો birthday હતો, પ્રોગ્રામ આપ્યો છે, પાવભાજી બનાવી છે મસ્ત.
ને આપણે ભાઈ જો મસ્ત મજાની પાવભાજી ફર્સ્ટ ક્લાસ સુપર હતી પાવભાજી. આપણે પાવભાજી ખાઈ લીધી છે અને આ જામી ગઈ, બહુ મજા આવી પાવભાજી ખાવાની, કારણ કે બની હતી એટલી બધી સુપર. કાને
મસ્ત બનાવી કા મમ્મી?
હા,
પાવભાજી ખાવાની બહુ મજા આવી, બનાવી હતી બહુ મસ્ત. અમારા મમ્મી બહુ મસ્ત પાવભાજી બનાવે કા?
હા, કારણ કે અમારી મમ્મી બહુ સુપર પાવભાજી બનાવે.
મસ્તીની બનાવે.
આપણે જો પાવભાજી ખાઈને અમારે જો છોકરા પણ હવે
આમ જો કોઈ હોય તેની બે જાગ્યું છે.
પાવભાજી ખાઈને હુઈ ગયા બે.
કારણ કે થાકી ગયા હોય ને વાગ્યા કેટલા કેટલા વાગ્યા? 10:15 થઈ ગયા. તો 10:15 થઈ જાય પછી છોકરા હોય છે ને થઈ ગયા ભાગ્યા, કારણ કે મોડું થઈ ગયું હતું કા.
હુઈ ગયા. હા, મોડું થઈ ગયું ખાવામાં કે હુઈ ગયા.
તો આપણને તો બધાએ ટૂંક સમયમાં વિડીયો બનાવી દીધો છે દેવાંશીનો બર્થડે નો. તો સૌ પ્રથમ બધાને દિલથી આભાર. ને આપણે જો વિપુલભાઈ એવા ગઢડાથી, તો એની ચેનલનું નામ છે વિપુલ ફેમિલી વ્લોગ. એને આપણને જો વિપુલભાઈ મસ્ત મજાનો વિડીયો બર્થડે નો દેવાંશીનો બનાવી દીધો, એને દિલથી ખૂબ ખૂબ આભાર. કાને?
હા, એને ખૂબ ખૂબ આભાર. અમારે દેવાંશી નો વિડીયો બનાવી દીધો birthday નો, તો ખૂબ ખૂબ ધન્યવાદ.
તો એવા વાળુકડ વાળા ચિરાગભાઈ, એના પણ હમણાં મસ્ત મજાનો જો બર્થડે નો અમારા દેવાંશીનો બર્થડે નો વિડીયો બનાવી દીધો અને એની ચેનલનું નામ છે ચિરાગ સેજુ વ્લોગ. એને ભાઈ એને પણ હમણાં જો ચાલુ કામે મસ્ત મજાનો વિડીયો બનાવી દીધો દેવાંશીનો, એના પણ દિલથી ખૂબ ખૂબ આભાર. કાને?
હા, સેજુભાઈ ને ચિરાગભાઈ અમને વિડીયો બનાવી દીધો અમારા દેવાંશી નો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અને પછી આપણે જો મહેશભાઈ છે અમદાવાદ વાળા, તો એને પણ અમને દેવાંશીનો મસ્ત મજાનો વિડીયો બનાવી દીધો, તો એનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. એની પણ ચેનલ છે મહેશ લાઈફસ્ટાઈલ વ્લોગ નામની ચેનલ છે, એનો પણ ખૂબ ખૂબ આભાર. અને
મહેશભાઈ ખૂબ ખૂબ આભાર, અમદાવાદથી અમને વિડીયો બનાવી દીધો તમે, તો ખૂબ ખૂબ આભાર તમારો.
એવા અમારા ગઢડા પડખે જે વાવડી ગામ આવ્યું એવા ઉમેશભાઈ, એને પણ તો મજા નહોતી, એ છતાં પણ અમને વિડીયો બનાવી દીધો છે, તો ઉમેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. ને એ ભાઈ જો એની ચેનલ નામ છે ઉમેશ વ્લોગ, તો ભાઈ એનો દિલથી ખૂબ ખૂબ આભાર. મજા નહોતી તો એમને વિડીયો બનાવીને મોકલ્યો, તો ઉમેશભાઈ દિલથી તમારો ખૂબ ખૂબ આભાર.
ઉમેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો, અમને વિડીયો બનાવી દીધો મારા દેવાંશી માટે, એટલે ધન્યવાદ.
તો ઉમેશભાઈ તમારો દિલથી આભાર. ને ભાઈ જો મજા ન હોય તો ભાઈ દવા લઈ આવજો, તબિયતનું ધ્યાન રાખજો. તો બધા યુટ્યુબ ફેમિલીને મારે દિલથી ખૂબ ખૂબ આભાર ને દિલથી ધન્યવાદ, કારણ કે બધાએ અમને સપોર્ટ કર્યો છે ને બધાએ અમને વિડીયો બનાવી દીધો, તો બધા એમને દિલથી આભાર. અને
હા, બધાને દિલથી આભાર, ધન્યવાદ.
તો આજનો બ્લોગ આપણે છે ને અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કહી દેજો, અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારો બ્લોગ પૂરો કરવી છે. બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ બધાને. Bye bye, tata.